નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Shri Swaminarayan સંપ્રદાયની રાજધાની વડતાલ ધામ ખાતે મંદિરમાં બિરાજતા દેવોને જ્યેષ્ઠાભિષેક, કેસર અભિષેક વડતાલ ટ્રસ્ટી બોર્ડ નામાજી સભ્ય પ્રદીપભાઈ બારોટ તથા કાંદીવલી મિત્ર મંડળના યજમાન પદે યોજાયો હતો, જેનો પૂનમ ભરવા આવેલ હજારો ભક્તોએ અભિષેક દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર ગ્રીષ્મ ઋતુમાં મંદિરમાં બિરાજતા દેવોને વૈશાખ સુદ ત્રણ અખાત્રીજથી ચંદનના વાઘા ધરાવવામાં આવે છે, જે જેઠ સુદ પૂનમ સુધી ચાલે છે. પૂજારી શ્રી હરિ સ્વરૂપાનંદજી વગેરે બ્રહ્મચારીઓ દ્વારા દરરોજ જુદા જુદા ચંદનના વાઘા ધરાવવામાં આવે છે અને જેઠ સુદ પૂનમને તારીખ અગિયાર જૂનના રોજ સવારે મંગળા આરતી બાદ દેવોને જ્યેષ્ઠાભિષેક યોજાયો હતો, જેનો પૂનમિયા હજારો ભક્તોએ અભિષેક દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. સાથે જ આ ઉપરાંત આગામી દિવસોમાં આવનાર શ્રી શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત આજે પૂનમના રોજ વડતાલ મંદિરના સભા મંડપમાં એક હજાર સંતો હરિભક્તો દ્વારા શિક્ષાપત્રી પૂજન કરવામાં આવ્યું હતું. ચૌદશની સંધ્યાએ પૂનમ સત્ર નિમિત્તે ગોમતીજીથી બસો બાર પોથીજી સાથે પોથી યાત્રા પણ યોજવામાં આવી હતી. શિક્ષાપત્રીના પૂજન અર્ચન વિવેચન સાથે સમગ્ર કાર્યક્રમનું આયોજન શ્યામ સ્વામી અને સ્વયંસેવકો દ્વારા કરવામાં આવેલ હતું.